તો રાજકોટમાં NSUIના કાર્યકરોની અટકાયત, રજાના દિવસે સ્કૂલ ચાલુ રખાતા વિરોધ કરાયો. પોલીસ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ વચ્ચે ઘર્ષણ. જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીએ NSUIનો વિરોધ. કોંગી કાર્યકર્તાઓએ પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા છે તેમને કાર્યકર્તાઓને. અમે તપાસ કરીશું અને કાર્યવાહી કરીશું તેવું DEOએ નિવેદન આપ્યું. તપાસ રિપોર્ટ બોર્ડમાં મૂકવામાં આવશે. જાહેર રજામાં સ્કૂલો ચાલુ રાખવાનો આ મુદ્દો છે. કોંગ્રેસના વિદ્યાર્થી નેતાઓ દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો. જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી ખાતે આ વિરોધ. ગઈકાલે રાજકોટની ધોળકિયા સ્કૂલ ચાલુ હોવાથી આ વિરોધ કરવામાં આવ્યો હતો. વિરોધ કરતા વિદ્યાર્થી નેતાઓની પોલીસે કરી હતી અટકાયત.
કાર્યકર્તાઓ અત્યારે અહીંયા પહોંચ્યા છે. ડીઓ કચેરીએ પોલીસ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ વચ્ચે ઘર્ષણ થઈ રહ્યું છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો તે ડીઓ કચેરી ખાતેના છે. ગઈકાલે જે શાળાઓ ખુલ્લી રાખવામાં આવી હતી તેમને લઈને વિરોધ જે છે તે નોંધાવવામાં આવ્યો હતો અને ત્યારબાદ આજે ડીઓ કચેરી ખાતે જ્યારે રજૂઆત કરવા આવ્યા ત્યારે પોલીસ અને જે કોંગ્રેસના કાર્યકર્તાઓ જે છે તેમની અટકાયત કરવામાં આવી રહી છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો તે ડીઓ કચેરી ખાતેના છે કે ટીંગા ટોળી કરીને અત્યારે લઈ જવામાં આવી રહ્યા છે. રણજીત મુંધવા છે, કોંગ્રેસના પ્રવક્તા રોહિતસિંહ રાજપૂત સહિતના કોંગ્રેસના કાર્યકર્તાઓ જે છે તેમની અટકાયત અત્યારે કરવામાં આવી રહી છે. કારણ કે જે પ્રકારે ગઈકાલે પણ ધોળકિયા સ્કૂલ સહિતની 50 જેટલી સ્કૂલો જે છે ઈદની રજા હોવા છતાં પણ ચાલુ હોવાના કારણે વિરોધ જે છે તે નોંધાવવામાં આવ્યો હતો અને ત્યારે પણ પોલીસે અટકાયત કરી હતી. જ્યારે આજે ડીઓ કચેરીએ રજૂઆત કરવા પહોંચ્યા હતા અને રજૂઆત કરવા પહોંચ્યા ત્યારે પોલીસ દ્વારા જે છે તે કોંગ્રેસ કાર્યકર્તાઓની અટકાયત જે છે તે અત્યારે કરવામાં આવી છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો ડીઓ કચેરીના. હવે ડીઓ સાથે પણ વાત કરવાના પ્રયાસ કરીશું, તેઓ આ બાબતે શું કહી રહ્યા છે, કારણ કે જે પ્રકારે અત્યારે કોંગ્રેસના કાર્યકર્તાઓ અહીંયા પહોંચ્યા હતા અને કોંગ્રેસના કાર્યકર્તા
જે સ્કૂલ શરૂ હતી એની જાણ અમને થતાં અમે અમારા કચેરીના વર્ગ 2 અધિકારી મારફતે શાળા બંધ કરવાની અમે સૂચના આપેલી હતી. શાળા પણ બંધ થઈ ગયેલી હતી. અન્ય કોઈ શાળા શરૂ હોય એવા અમને મેસેજ મળેલા નથી. અને અત્યાર સુધી વેકેશનમાં પણ રાજકોટ જિલ્લાની શહેરની બધી જ શાળાઓ બંધ હતી. મને શાળા બંધ ન હોય એ બાબતે અત્યાર સુધી કોઈ વાલીની રજૂઆત મળેલી નથી, કોઈ વ્યક્તિની પણ, જાહેર જનતાની પણ કોઈ અરજી મળેલી નથી કે આ શાળા શરૂ હતી. મને 2-3 વખત જ્યારે શાળા શરૂ છે એવા સમાચાર મળ્યા ત્યારે મેં એની તપાસ કરાવી અને મેં શાળા બંધ કરાવેલી છે. આ કામગીરી કચેરી દ્વારા કરવામાં આવે છે.
સાહેબ, ઓન કેમેરા એવું સ્વીકાર્યું છે કે શાળા ચાલુ છે, તો એમને નોટિસ પાઠવવામાં આવશે?